તો મિત્રો, સવાર સવારમાં પગી ગયા કામે મિત્રો. જો, પાણીની થેલીમાં શીશો છે અને સ્ટીપિન લઈને જવા દે મિત્રો કામ કોરા. અને આમાં એડા કેટલા બધા ઉગ્યા જુઓ મિત્રો. આ વગર વાયાના એડા છે. જુઓ, લાગે ઉગ્યા છે ને. પોર આમાં એડા હતા ને, તો એના ખર્યા હોય બિયારણ, તે આમાં કંઈ વાયુ નથી, નકર એડા જ ઉગ્યા. જો, એમને આમ જો કદાચ રાખી દે ને સહે હાંકી નાખે ટ્રેક્ટર તો એડા થઈ જાય વગર ઓલે. અને કંઈ કર્યું જ નથી, વરસાદના ઓલેથી આવડા આવડા થઈ ગયા એડા. જો, લાગે ઉગ્યા, લગભગ 5 વીઘા જેવા ઉગ્યા. જો, આ બધા એડા જ છે, મોટા મોટા થઈ ગયા છે, વગર વાયે ને વગર બિયારણે વગર ખાતરે, કંઈ મહેનત નથી. જો હવે ટ્રેક્ટર હાંકી નાખે સહે તો થઈ જાય કમ્પ્લીટ એડા. અને હમણાં આ મહિનો થાય છે તો એડા પીતમાં જેવા થઈ જાય છે મિત્રો. તો હે કંઈક આવા એડા જુઓ તમે.
તો મિત્રો, હાલો આપણે જવાનું છે ફાંગ લેવા અને આજે બનાવવાના ઢોકળા. તો જાવી મિત્રો ફાંગ લેવા, કેવી ફાંગ છે તમને બતાવું. તો હાલો મિત્રો.
આવી ગયા છે મિત્રો આપણે ફાંગ લેવા. જુઓ મિત્રો, ફાંગ છે અને આના બનાવવાના છે ઢોકળા મસ્તીના મિત્રો. તો આપણે ઠેલી લઈને આવતા રહ્યા છીએ અને આના પત્તા તોડવી છીએ. 100-150 પત્તા તોડી નાખી એટલે થઈ જાય આના ઢોકળા મસ્તીના મિત્રો. તો હાલો મિત્રો, તોડી નાખવી આના પત્તા. ફાઇનલી મિત્રો, લઈ લીધા છે 200 જેવા આપણે પત્તા અને.